સીતારામ સતદેવદાસ જય મહામર જય શ્રી કૃષ્ણ આ છે આશ્રમનો રસ્તો અને પાણી છે એ સતત અઢી ત્રણ કલાકથી ફૂલ ફ્લોમાં જાય છે એટલે દરેક લોકોને નમ્ર અપીલ છે કે તમે ક્યાંય પણ જતા હોય રસ્તામાં કોઈ નદી નાળા તળાવ કે કોઈ ચેકડેમો કે પાણી જ્યાંથી ઓઝવે પરથી પસાર થતું હોય તો ઘરે આપણા પરિવારના સભ્યો આપણા બાળકો મા બાપ આપણી બેન આપણા ભાઈઓ રાહ જોતા હોય આ જિંદગી એટલી સસ્તી નથી કે ગમે ત્યાં જાણતા જોવા હોમી દઈએ જ આગળ એક ફેમિલી ગયું મને ગાડીના કાચ ખોલીને કહેતું કેતું ગયું કે અમારે અમે મરી જઈએ ને અમારા પ્રવાહમાં તણાઈ જઈએ તો અમારા છોકરાઓને આશ્રમે સાચવી લેજો એમને વાડીએ ભેંસ દોવાની બાકી રહી ગઈ હશે ચાર લીટર દૂધ માટે થઈ અને એ આ પાણીના ધસમસતા પ્રવાહમાંથી હાલીને ગયા ચાર પાંચ જણાની સાંકળ બનાવીને પણ શું તમારી જિંદગીની કિંમત સિત્તેર રૂપિયા લીટર હોય હારામ હારું દૂધ તો ખાલી જિંદગીની કિંમત બસો ને એસી રૂપિયા જ છે એ ચાર ચાર પાંચ પાંચ વ્યક્તિ એકની કિંમત શું કરી જિંદગીની સિત્તેર રૂપિયા થોડુંક વિચારો ઘરે પરિવાર બાળકો આપણા સ્વજનો આપણી રાહ જોવે છે એ બહાર નીકળે ત્યારે કીએ કે ગાડી તો ગાડી એમાં ન ચલાવતા અને એક અમારા બીજા અધુર હોય ગાડી લઈને બાય અંદર નાખવા જાય જો એટલે સમજો આવા કુલ પ્રવાહમાં જ્યાં ત્યાં આડેધડ ગાડીઓ નાખે ટુ વ્હીલરો નાખે જો આમ દૂરથી એક ભાઈ ગાડી હકાવતા હકાવતા જે લંકા લૂંટાઈ જાય છે તો આવે છે પાછા અહીંથી હું એમ કહું છું કે ઘરે બાયડી છોકરા છે રાહ જોવે છે પરિવારના સભ્યો તો દાંત કાઢતા કાઢતા જાય છે જરાય વિચાર નથી આવતો કે મારે મારા ઘરના પરિવારના સભ્યો છે એ મારી ગેરહાજરીમાં એની શું પરિસ્થિતિ થશે જગતના બીજા વ્યક્તિને તમે એમ કહો છો કે તમે અમારા બાળકોને સાચવજો અમે ભલે આ પ્રવાહમાં તણાઈને વ્યા જઈએ તો એવો વિચાર નથી આવતો કે મારો પરિવાર મારી જવાબદારી છે અમારે આ ન કરાવીએ તમે એટલે ના પાડીએ ત્રણ જણા બાઈક લઈને

પ્લીઝ રિક્વેસ્ટ છે પાણીમાં ક્યાંય બહાર નીકળતા નહીં બધાય વધારે પડતું સાહસ અને વધારે પડતો ઓવર કોન્ફિડન્સ છે ને એ જીવતરની બરબાદી કરે કોન્ફિડન્સ સારી વસ્તુ છે પણ ઓવર કોન્ફિડન્સ છે ને એ ભયાનક છે આપણી પાછળ આપણા ઘર પરિવાર આપણા સ્વજનો અને માવતરને કેટલી બધી આશા અરમાનો અને સપનાઓ હોય પણ એમ કેવાય ને કે જે કોઈનું ન માને ને પછી આ બરબાદી તરફ વળે આટલો ધસમસતો પાણીનો પ્રવાહ જાય છે આટલી રાડ દેખાડા કરું મારે એક કઈ લોહીના સંબંધમાં નથી પણ માનવતાના નાતે આપણને એવું થાય કે આગળ જતા આ આ ઘણીકવાર પાંચ દસ મિનિટ માટે થઈને આખી જિંદગીમાં બાપ રોવે પણ હમજા એવો પાછો ન વળે એટલે જ કોઈક કહેવત પાડી છે કે વાયરો ન વરે યા હાયરો વરે મહેરબાની કરી અને હજી ગઈકાલે જ બનાવ બન્યો છે ઈકો તણાઈ ગઈ એક ભાઈ એમના વાઈફ અને એમની દીકરી એ બધાય પ્રવાહમાં તળે તળાઈ ગયા પછી છોકરીની લાશ નથી મળી અરે આ ઓલા બ્રિજુ પજા ભાઈએ કીધું ટેક્ટર કણાઈ ઓલા ભાઈ ઠેકડો મારી ઉતરી ગયા બાર એટલે બચી ગયા આઈ લોધી કમ કયું નહીં આપણને ખબર છે કે અહીંયા પોઝિશન છે છતાંય શું કામ જવું જોઈએ કદાચ અડધી કલાક કલાક કામ વેલા મોડા થાય તો હું અઢીવા ગાની બેન મારું છું મારા આશ્રમે જવું છે હા ગાડી છે તોય નીકળતા જો આ સમજાય આ ન પાછા અહીંયા ગાડીમાં મને કહેતા જાય છે કે અમે વયા જાય તો મારા છોકરા આવીને આશ્રમે હાચવજો એમ સમજે પણ એની જિંદગીની કિંમત ચાર લીટર દૂધ છે એ કદાચ ભેંય ચાર પાંચ લીટર દૂધ કાઢતી છે આ દૂધ સારું થઈને કીધું કે ના આમાં પાછા વળી જવાય ન જવાય પણ એ સમજે એ બીજા પછી આપણે જેમ કે બનાવવાને રોકો રોકો પણ આને કે થપ્પડ મારીને તો એમ ન કહેવાય કે ના નથી જાવું જવું એમ ભાઈ પણ મારો સાહેબ તમે ગમે એટલી કથા કરો ગમે એટલા ભાષણ કરો ગમે એટલા સમજાવો પણ જેને નથી સમજવું ને એ કોઈનું માને નહીં એને એના છોકરાનો ભરોસો મારી ઉપર છે કે મારા છોકરા નાચ હાથ રેવી જો આશ્રમ એમ અમારી જિંદગી ભલે જાય ચાર લીટર દૂધમાં જિંદગીની કિંમત બસો ચાલીસ રૂપિયા સાહેબ આઠ રૂપિયા લીટર હારા મારું દૂધ હે એવું જ થયું ને ભાઈ